ગોધરા રેલવે સ્ટેશન પર માનવ તસ્કરી વિરોધી જાગૃતિ કાર્યક્રમનું આયોજન. રેલવે પોલીસ દ્વારા મુસાફરોને અને કર્મચારીઓને સુરક્ષા માહિતી અપાઈ.
ગોધરા રેલવે સ્ટેશન પર માનવ તસ્કરી વિરોધી જાગૃતિ કાર્યક્રમનું આયોજન. રેલવે પોલીસ દ્વારા મુસાફરો અને કર્મચારીઓને સુરક્ષા માહિતી અપાઈ. ગોધરા રેલવે સ્ટેશન ખાતે વિશ્વ માનવ તસ્કરી વિરોધી દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અન્વયે પંદર જુલાઈથી ત્રીસ જુલાઈ દરમિયાન વિશિષ્ટ અભિયાન સંચાલિત કરવામાં આવેલ, જેમાં મુસાફરી, રેલવે કર્મચારી અને સેવાયજ્ઞ સંસ્થાઓને માનવ તસ્કરીના જોખમો અને વિગત વિશે સંયમપૂર્વક માહિતગાર બનાવવામાં આવ્યા હતા. રેલવે પોલીસ અધિકારીઓએ કાર્યક્રમમાં હાજરી આપી સામાજિક સુરક્ષા અને અપરાધ ઉત્પન્ન કરતી પ્રવૃત્તિઓની ઓળખ તથા નિવારણ બાબતે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ જાગૃતિ અભિયાન રાષ્ટ્રીય સ્તરે માનવ તસ્કરી સામે પ્રબળ સંકલ્પ સાથે સંચાલિત છે, જેમાં સરકારી તંત્ર, રેલવે કર્મચારીઓ અને સામાન્ય જન માહિતીને એકત્રિત કરી અત્યાધિક સુરક્ષિત માહોલ ઊભો કરવાનો મુખ્ય હેતુ છે. કાર્યક્રમના અંતે અધિકારીઓએ સતત જાગૃતતા જાળવવાના અને સહકારનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.